નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પોરબંદર વન વિભાગમાં Gujarat State Lion Conservation Society હેઠળ સર્વે આસિસ્ટન્ટ તેમજ ઓફિસ આસિસ્ટન્ટની જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, પોરબંદર વન વિભાગમાં Gujarat State Lion Conservation Society હેઠળ મંજૂર થયેલ નીચે પ્રમાણેની જગ્યાઓ ભરવાની થતી હોય, નીચે જણાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નામ, સરનામું, ઉંમર, શૈક્ષણિક લાયકાત તથા પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ, આધાર કાર્ડ સાથે અરજીપત્ર તથા પ્રમાણિત કરેલ ઝેરોક્સ નકલો સાથે 7 ડિસેમ્બર 2024 સુધીમાં નીચે જણાવેલ સરનામે પહોંચી જાય તે રીતે અરજીઓ આમંત્રિત કરવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, સર્વે આસિસ્ટન્ટ હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત એક જગ્યાએ છે, જેમાં મહેનતાણાનો દર 15,000 રૂપિયા માસિક રહેશે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા ઇન સિવિલ સર્વેયર તથા જે આઈટીઆઈ તથા ઓટોકેડની કામગીરી, સર્વેની લગત ફિલ્ડની કામગીરી તેમજ ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ઓફિસ આસિસ્ટન્ટની આઉટસોર્સ એજન્સી મારફતે એક જગ્યા છે મિત્રો, જેમાં આઉટસોર્સ એજન્સીના નિયમ મુજબ કુલ મહેનતાણાની રકમ 15,000 રૂપિયા આશરે મળવાપાત્ર નિયમ મુજબ પીએફ વગેરેની કપાત થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીની ડિગ્રી પરીક્ષા પાસ તથા સીસીસી અથવા તો પીજીડીસીએ અથવા ડીસીએસ કોમ્પ્યુટર પરીક્ષા પાસ, અંગ્રેજી, ગુજરાતી શ્રુતિ ફોન્ટમાં ટાઈપિંગ તથા ઇન્ટરનેટની જાણકારી ધરાવતા હોવા જોઈએ ઓફિસ આસિસ્ટન્ટની જગ્યા માટે. વયમર્યાદા 18થી 40 વર્ષના યોગ્ય ઉમેદવાર મળી રહે તે માટે Gujarat State Lion Conservation Society દ્વારા જાહેરાત આપવામાં આવે છે. ક્રમ નંબર 1ની જગ્યામાં સિલેક્ટેડ ઉમેદવારની નિમણૂક હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત કરવામાં આવશે, જ્યારે ક્રમ નંબર 2ની જગ્યામાં સિલેક્ટેડ ઉમેદવારની નિમણૂક આઉટસોર્સ એજન્સી દ્વારા આપવામાં આવશે અને તે એજન્સીમાં કર્મચારી ગણાશે અને એજન્સીના નિયમ મુજબ માસિક મહેનતાણાની ચૂકવણી આઉટસોર્સ એજન્સી દ્વારા કરવામાં આવશે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. નાયબ વન સંરક્ષક શ્રીની કચેરી, પોરબંદર વન વિભાગ, ફોરેસ્ટ કોલોની, ચોપાટી મેદાન પાસે, રામ મંદિરની સામે, પોરબંદર. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે મિત્રો, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, ઓફિસ આસિસ્ટન્ટ તેમજ સર્વે આસિસ્ટન્ટ માટેની જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે. પોરબંદર વન વિભાગ અંતર્ગત ગુજરાત સ્ટેટ લાયન કન્ઝર્વેશન સોસાયટીમાં મંજૂર થયેલી જગ્યાઓ.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.